અમીરગઢ પોલીસ અફીણ ડુંડાની ખેતી ઝડપી કુલ ચાર કિલોથી વધુનો મુદ્દામાલ કબજે લઈ એકની કરી છે અટકાયત. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પોલીસે એક ખેડૂતના ખેતરમાંથી ગેરકાયદેસર બિન અધિકૃત રીતે અફીણના ડુંડાની ખેતી ઝડપી છે. જો કે અમીરગઢ પોલીસે એક ઇસમની અટકાયત કરી કુલ હજારો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ એનડીપીએસ એક્ટ મુજબ અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર અમીરગઢ પોલીસે અફીણ ડુંડાની ખેતી ઝડપી પાડી છે, જેમાં અમીરગઢ પોલીસને મળતી બાતમી હકીકત આધારે પોલીસે અમીરગઢના સોનવાડી ગામે લાલાભાઈ જગાભાઈ ખરાડીના ખેતરમાં તપાસ હાથ ધરી. જો કે મકાઈના વાવેતરની આડમાં માદક પદાર્થ અફીણ ડુંડાનું વાવેતર મળી આવ્યું હતું, જેથી પોલીસે કુલ મુદ્દામાલ કબજે કરી ખેતર માલિક લાલાભાઈ જગાભાઈ ખરાડીની અટકાયત કરી અફીણ ડુંડાનું વજન ચાર કિલો નવસો પિસ્તાળીસ ગ્રામ જેટલું, જેની કિંમત પિસ્તાળીસ હજાર નવસો પિસ્તાળીસનો મુદ્દામાલ કબજે લઈ તેમજ કુલ રૂપિયા છપ્પન હજાર નવસો પિસ્તાળીસનો મુદ્દામાલ જપ્ત કરી અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધી વધુ આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.